પચીસ મેના રોજ રાજકોટની એક ઘટનાએ Rajkot જ નહીં પરંતુ સમગ્ર રાજ્યને હચમચાવી દીધું હતું, જેમાં નાના મવા રોડ ઉપર આવેલ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ નિર્દોષ લોકો ભૂંજાઈ ગયા હતા, જેના તપાસ દરમિયાન પંદર આરોપીઓની ધરપકડ કરી કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ સજ્જડ પુરાવો એકત્રિત કરી કુલ એક લાખથી વધુ પાનાની ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે.
ટીઆરપી ગેમ ઝોન આગની દુર્ઘટનામાં મનપા તંત્રની ગંભીર બેદરકારી હોવાનું સામે આવતા Rajkot મનપાના તત્કાલીન ટીપીઓ, ચીફ ફાયર ઓફિસર તેમજ ગેમ ઝોનના સંચાલકો સહિત કુલ પંદર આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જે બાદ આરોપી હાલ જેલના સળિયા પાછળ છે. પચીસ જુલાઈના રોજ ઘટનાને સાહીઠ દિવસ પૂર્ણ થયા છે, ત્યારે નિયમ મુજબ આ પહેલા investigation officer A C P crime Bharat Basiya દ્વારા પંદર આરોપીઓ સામે એક લાખથી વધુ પાનાની ચાર્જશીટ ત્રણ મોટા થેલામાં ભરી કોર્ટમાં લઈ જવામાં આવી હતી. આ ચાર્જશીટમાં ત્રણસો પચાસ જેટલા શાહેદોના નિવેદન તેમજ પંદર હજારથી વધુ પાનાના દસ્તાવેજી પુરાવા મૂકવામાં આવ્યા છે.
એનું જે કન્સ્ટ્રક્શન મટીરિયલ જે હતું એ એમાં એનો મહત્તમ ઉપયોગ થયો હતો, જેના કારણે આગ એ ત્યાં ઝડપથી ફેલાણી હતી. અને આ બધા જગ્યાએ ઘણીવાર એવું થતું હોય છે કે, અને આપણા જે પર્ટિક્યુલર કેસમાં પણ એવું જ છે કે જેમાં પતરા જે છે એ પતરાની વચ્ચે આ ફોમ શીટ મૂકીને એનો એક ઇન્સ્યુલેટર તરીકે ઉપયોગ થયેલો છે, જેના કારણે અંદર તો કુલિંગ રહે પણ સામે એ ફોમ જે છે એ બહુ ઝડપથી આગ પણ પકડી લેતું હોય છે, એટલે આગ એટલી ઝડપથી ફેલાયેલી છે.
પચીસ મેના રોજ રાજકોટના તાલુકાના પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી હતી. આ દુર્ઘટનામાં સત્યાવીસ લોકોના મોત થયા હતા. જે આગ લાગી હતી તે વેલ્ડિંગના કારણે લાગી હતી. નીચે જે વસ્તુઓ પડી હતી તેમાં ફોમ શીટ તેમજ વુડન શીટ પણ હતી, પરંતુ ફોમ શીટના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. સીસીટીવી ફૂટેજ જોતા સ્પષ્ટ થયું કે આગ છે તે માત્ર ચારથી પાંચ મિનિટમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ બનાવમાં પ્રથમ Rajkot તાલુકા પોલીસમાં ધવલ ઠક્કર, અશોકસિંહ જાડેજા, કિરીટસિંહ જાડેજા, પ્રકાશચંદ હિરણ, યુવરાજસિંહ સોલંકી અને રાહુલ રાઠોડ સહિત છ લોકો સામે નામજોગ અને તપાસમાં ખુલે તે અન્ય સામે આઈપીસી કલમ ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ અને એકસો ચૌદ મુજબ ફરિયાદ કરવામાં આવી હતી. જે તપાસમાં ગેમ ઝોનના સંચાલકો તેમજ પોતાના કામમાં બેદરકારી દાખવનાર Rajkot મનપાના અધિકારીઓ સહિત કુલ પંદર લોકોની ધરપકડ કરી તેમજ સામે ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે.
એ આપણે અગાઉ પણ જ્યારે પણ પ્રેસ નોટ્સ આપેલી છે, એ તમામ પ્રેસ નોટ્સની અંદર આપને આ માહિતી આપેલી છે કે એની અંદર કઈ રીતે ડેમોલિશન માટેની નોટિસ અપાયા બાદ જે ડેમોલિશન નથી કરવામાં આવ્યું અને એ અન્વયે જે કંઈ પણ અમુક કાગળો જે છે એમાં ફ્રોડિંગ કરવામાં આવ્યું છે અને એ અન્વયે આપણે કલમોનો ઉમેરો કરીને તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરેલી છે.
મુખ્ય સંચાલક પ્રકાશ હિરણ, તેમનું પણ આ દુર્ઘટનામાં મોત થયું છે. તેમના આર્થિક વ્યવહારોની પણ તપાસ કરાવી છે. સીએની નિમણૂક કરી તેમને સાથે રાખી આ કેસમાં સંચાલકોના બેન્કિંગ વ્યવહારો, transaction, I T return, G D T return અંગે તપાસ કરવામાં આવી રહી છે. આ તપાસ હાલ ચાલુમાં છે, જે તમામ વિગત આગળ તપાસમાં પુરાવા રૂપે ઇન્વોલ્વ કરવામાં આવશે. આ કેસમાં ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીએ મીડિયા સમક્ષ ગેમ ઝોન બાબતે ભલામણ કરી હોવાનું ધ્યાન પર આવતા તેમનું પણ નિવેદન નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને તેની પણ નોંધ આ કેસમાં કરવામાં આવી છે.